રાપર નગરપાલિકાના વહીવટદાર અને ઇન્ચાર્જ મામલતદાર એમ કે રાજપૂતની સૂચનાથી અને રાપર નગરપાલિકાના ચીફ ઓફિસર રવાજી જાડેજાના વડપણ હેઠળ રાપર શહેરના ઓધવવાડી સ્વામી નારાયણ મંદિર રોડ ખાતેથી રત્નાપરા નવાપુરા સુધીની પાણીની મેન લાઇનમાંથી ગેરકાયદેસર રીતે પાણી જોડાણ લઈને પાણી ચોરી કરતા પાણીના જોડાણને કાપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં છેલ્લા બે દિવસ દરમિયાન બત્રીસથી વધુ ડાયરેક્ટ પાણીની ચોરી કરતા જોડાણ કાપી નાખવામાં આવ્યા છે. જેમાં ધાર્મિક સ્થળ તથા રાજકીય આગેવાનો અને શ્રીમંત લોકોએ સીધી લાઇનમાંથી પાણીની ચોરી કરી રહ્યા છે. જે ઓધવવાડી, શંકરવાડી રોડ, રત્નેશ્વર રોડ, ગોકુલનગર રોડ, આથમણા નાકા સહિતના વિસ્તારોમાંથી મળીને દોઢસોથી વધુ મુખ્ય પાઇપલાઇન દ્વારા સીધા જોડાણો લઈ પાણીની ચોરી છેલ્લા આઠ વર્ષથી કરી રહ્યા છે. તેવા તત્વો સામે નગરપાલિકા દ્વારા જોડાણો કાપી નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધી બત્રીસ જોડાણ કાપવામાં આવ્યા છે. હજુ આ લાઇન પર સવાસોથી વધુ જોડાણ છે, તે કાપવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ કામગીરી રાપર નગરપાલિકાના વહીવટદાર અને મામલતદાર એમ કે રાજપૂત, ચીફ ઓફિસર રવાજી જાડેજા, પાણી પુરવઠાના મુકાથમ માવજી મેરિયા તેમજ દેવાભાઈ મેરિયા, ખીમાભાઈ કોલી, ધરમસિંહભાઈ કોલી વગેરે કામગીરી હાથ ધરી છે.